નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી YouTube channel Ocean coaching classes ઉપર ચાલી રહ્યું છે, જેની અંદર હું તમને સામાજિક વિજ્ઞાન વિષય vibhag A, જેની અંદર ખાલી જગ્યા વાળો જે પ્રશ્ન છે તેનું સોલ્યુશન કરાવવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો શરૂ કરીએ આજના આપણા સોલ્યુશન, જેની અંદર vibhag A છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, પ્રશ્ન નંબર 11 થી 15. તેની અંદર જોઈએ આપણે પ્રકરણ નંબર 1 ની ખાલી જગ્યાઓ. તો અહીંયા આપણને ખાલી જગ્યાઓ આપેલી છે કે ભારત પ્રાચીન ખાલી જગ્યા ધરાવતો દેશ છે. તો ભારત પ્રાચીન સભ્યતા, સંસ્કૃતિ કે વારસો શું ધરાવતો દેશ છે? તો ભારતની જે સંસ્કૃતિ છે વિશ્વની સૌથી પ્રાચીન સંસ્કૃતિ ગણાય છે. તો જવાબ આપણો આવશે સંસ્કૃતિ. ત્યારબાદ બીજું, આપણે નદીઓને ખાલી જગ્યાનું બહુમાન આપ્યું છે. તો નદીઓને આપણે શું કહીએ છીએ? તો નદીઓને આપણે લોકમાતા તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? લોકમાતા તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો જવાબ આપણો આવશે લોકમાતા. શું જવાબ આવશે? લોકમાતા. ત્યારબાદ ત્રીજો, સંસ્કૃતિ એટલે ખાલી જગ્યા. તો સંસ્કૃતિ એટલે પ્રગતિ નહીં થાય, સૌંદર્ય પ્રધાન વિકાસ નહીં થાય. સંસ્કૃતિ એટલે શું? તો જીવન જીવવાની રીત. બરાબર છે. તો જવાબ આપણો આવશે જીવન જીવવાની રીત. ખાલી જગ્યાની કલા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. તો કે ભાઈ હાથવણાટ કલા નથી, ભરતગૂંથણ કલા પણ નથી. કઈ કલા? તો કે શિલ્પ સ્થાપત્ય કલા. કેટલી છે? 5000 વર્ષ જૂની કલા છે. કેટલી છે? 5000 વર્ષ જૂની. અને એના અવશેષો આપણને ક્યાંથી મળે છે? તો કે હડપ્પીય સભ્યતામાંથી મળે છે. ક્યાંથી મળે છે? હડપ્પીય સભ્યતામાંથી આપણને તેના અવશેષો મળે છે. ત્યારબાદ આગળ વધીએ. ખાલી જગ્યાનો મેળો આહવા ડાંગમાં ફાગણ સુદ પૂનમના રોજ ભરાય છે. જો સવાલ જોવો ને ત્યાં જ ખ્યાલ આવી જાય કે ભાઈ ખાલી જગ્યાનો મેળો આહવા ડાંગમાં ભરાય. તો ડાંગ શબ્દ આવ્યો એટલે ડાંગ જિલ્લો, અને ડાંગ જિલ્લામાં ભરાતો મેળો એટલે કે ડાંગ દરબાર. કયો છે? ડાંગ દરબારનો મેળો છે તે આહવા ડાંગમાં ભરાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરો છો, હજી પરીક્ષા માટેની તૈયારીઓ શરૂ નથી કરી, તો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરવામાં આવેલી છે, જેની અંદર 4 મુખ્ય વિષયો ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન વિષય એના કોર્સ છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસની અંદર ઉપલબ્ધ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જાઓ, કારણ કે ત્યાં તમને છે દરરોજ લાઈવ લેક્ચરની અંદર ભણાવવામાં આવશે, તમને થતા ડાઉટ્સનું સોલ્યુશન કરાવવામાં આવે છે, બરાબર છે? તો આવા તો ઘણા બધા ફીચર્સ છે તમને અહીંથી મળી જવાના છે. અને ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનનો કોર્સ જે વિદ્યાર્થીઓ લેશે એના માટે એક ખાસ ઓફર છે કે ભાઈ આ ગણિતનો લ્યો, વિજ્ઞાનનો લ્યો અને ઇંગ્લિશનો લ્યો તો સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે તમને તદ્દન ફ્રી થઈ જશે. ઓકે, તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આપણા બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જાઓ. આગળ જોઈએ પ્રકરણ નંબર 2. તો પ્રકરણ નંબર 2 આપણને એની અંદર આપેલો છે પેલો પ્રશ્ન કે ભારત સમૃદ્ધ ખાલી જગ્યા વારસો ધરાવતો દેશ છે. તો ભારત દેશ છે એ સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. કેવો છે? સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો. કઈ પૌરાણિક વારસો ન હોય અને સામાજિક વારસો પણ ન હોય. વારસાના બે પ્રકાર છે. એક તો છે પ્રાકૃતિક વારસો. કયો કયો છે? પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. તો આપણો ભારત દેશ છે એ સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. આજે સમગ્ર વિશ્વ ખાલી જગ્યાના દિવસે વિશ્વ યોગ દિન તરીકે મનાવે છે. વિશ્વ યોગ દિન જૂન મહિનામાં આવે. કઈ તારીખ? તો કે 21 જૂનનો દિવસ હોય ત્યારે શું હોય છે? વિશ્વ યોગ દિન. 5 જૂને કયો હોય? તો કે વિશ્વ પર્યાવરણ દિન હોય. કયું હોય? ખાસ યાદ રાખજો, વિશ્વ પર્યાવરણ દિન 5 જૂન. અને 5 સપ્ટેમ્બર એ તો ખબર જ છે, શિક્ષક દિન. 5 સપ્ટેમ્બરે શું હશે? તો કે શિક્ષણ દિન હોય છે. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજું, ખાલી જગ્યાના ચિત્ર ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે. ક્યાંના ચિત્ર ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે? બાથ એવું તો કઈ છે જ નહીં. એલિફન્ટાની અંદર આવેલું છે પણ મૂર્તિઓ આવેલી છે. અજંતા ઇલોરાની અંદર આવેલા જે નમૂના છે ચિત્રકલાના એ અજોડ છે, તો જવાબ આવશે અજંતા ઇલોરા. પછી આગળ, ભારતમાં સંગીત ક્ષેત્રે અમીર ખુસરો ખાલી જગ્યા તરીકે જાણીતા છે અથવા તો હતા. તો ભાઈ યુતીય સંગીત તો કે નહીં, તુતીય સંગીત તો કે નહીં, એ હતા તુતીય હિન્દના નામે જાણીતા હતા. કયા તરીકે જાણીતા હતા? તુતીય હિન્દ. અને તુતીય હિન્દનો મતલબ એવો થાય કે હિન્દના પોપટ. શું થાય છે? હિન્દના પોપટ તરીકે જાણીતા હતા. પછી આગળ છે, કથન કરે સો કથક કહાવે, આ વાક્ય પરથી ખાલી જગ્યા નૃત્ય આવી ઉતરી આવ્યું છે. પ્રશ્નની અંદર જ જવાબ મળી જાય. કથન કરે સો કથક કહાવે એટલે કથક નૃત્ય. ત્યારબાદ પ્રકરણ નંબર 3 જોઈએ. સ્થાપત્યનો સરળ અર્થ ખાલી જગ્યા થાય. સ્થાપત્ય એટલે થાય વાસ્તુ. સ્થાપત્યને સંસ્કૃત ભાષાનો વર્ડ છે વાસ્તુ, તો જવાબ આવશે વાસ્તુ.
પછી મોહેન્જો-દડોના દરેક મકાનમાં એક ખાલી જગ્યા હતો. દરેક મકાનમાં એક બેઠક ખંડ તો હોય ભાઈ, ખાળ કૂવો હતો, કારણ કે ગંદા પાણીના નિકાલ માટે શું હતો? ખાળ કૂવો હતો. બરાબર. સાંચીનો અસલ સ્તૂપ ખાલી જગ્યાનો બનેલો હતો. હાલમાં આપણે જે સાંચીનો સ્તૂપ જોઈએ છીએ તે આરસનો બનેલો છે, પણ જે ઓરિજિનલ જે સ્તૂપ હતો એ ઈંટનો બનેલો હતો. શેનો બનેલો હતો? ઈંટનો. ખાલી જગ્યા એટલે મંદિરનું પ્રવેશ દ્વાર. તો ભાઈ બધાને ખબર છે, મંદિરનું પ્રવેશ દ્વાર એટલે કે ગોપુરમ. કોણ? ગોપુરમ. ગોપુરમ હોય તેને શું કહેવાય છે? મંદિરનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. આગળ, ગુજરાતમાં ખાલી જગ્યા ખાતે જામી મસ્જિદ આવેલી છે. તો ભાઈ જો ચાંપાનેરની અંદર જામી મસ્જિદ આવેલી છે. ક્યાં આવેલી છે? ચાંપાનેરમાં. કઈ મસ્જિદ આવેલી છે? જામી મસ્જિદ. પછી આગળ જોઈએ પ્રકરણ નંબર 4. એમાં પહેલો સવાલ, ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહેવાય? આર્ય ભાષા, ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા એટલે કે સંસ્કૃત ભાષા. બરાબર છે. દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા કઈ છે? દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા કઈ છે? તો એનો જવાબ આવશે કે ભાઈ દ્રવિડ કુળમાં ટોટલ 4 ભાષાઓ છે. કેટલી ભાષાઓ છે દ્રવિડ કુળમાં? ટોટલ 4 ભાષાઓ હતી. કઈ કઈ હતી? તો કે દ્રવિડ કુળમાં ટોટલ 4 ભાષાની અંદર હતી તમિલ, પછી તેલુગુ, કન્નડ અને મલયાલમ. આ 4 ભાષાઓ હતી. એમાં જે તમિલ ભાષા છે એ સૌથી જૂની છે. ખાલી જગ્યા વિશ્વ પ્રસિદ્ધ કવિ છે બાણભટ્ટ, ભવભૂતિ અને કાલિદાસ. તો એમાંથી સૌ વિશ્વ પ્રસિદ્ધ કવિ છે એનું નામ છે કવિ કાલિદાસ. બરાબર છે. આગળ, મુલ્લા દાઉદનો ચંદ્રાયન ગ્રંથ ખાલી જગ્યા ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. કોનો છે? મુલ્લા દાઉદનો ચંદ્રાયન ગ્રંથ કઈ ભાષાનો? તો ભાઈ એનો જવાબ આવશે અવધી ભાષાનો. કઈ ભાષાનો? અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. કોનો છે? મુલ્લા દાઉદ. કયો ગ્રંથ લખ્યો છે? ચંદ્રાયન. આવી રીતે પણ પ્રશ્ન પૂછી શકાય. બરાબર છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના આ 3 માર્ગોમાંથી ખાલી જગ્યા માર્ગનું વિવેચન નથી. જો એક કર્મનું વિવેચન છે, ભક્તિનું વિવેચન છે, પણ યોગનું વિવેચન છે નહીં. તો 3 માર્ગો આપણને કીધા. ચાલો 3 માંથી 2 તો આપણને અહીંયા આપેલા છે, કર્મ અને ભક્તિ. ત્રીજું અંગ કયું? સોરી, ત્રીજો માર્ગ કયો? મોક્ષ પ્રાપ્તિનો ત્રીજો માર્ગ કયો? આનો જવાબ તમારે મને શું કરવાનો છે? કોમેન્ટમાં જવાબ આપવાનો છે. શું કરવાનો છે? કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે. 3 માંથી જવાબ આવશે યોગ. ત્યારબાદ પ્રકરણ નંબર 5 જોઈએ.
કે ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું ખાલી જગ્યાનું શિલ્પ શિલ્પકલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. કેવું ખ્યાતિ ધરાવે છે? આંતરરાષ્ટ્રીય. તો જવાબ આવશે નટરાજનું શિલ્પ. ક્યાં છે? ચેન્નઈના સંગ્રહાલયની અંદર આવેલું છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, ધનુર્ધારી રામનું કેવું છે? ધનુર્ધારી જે રામનું શિલ્પ છે ને એ પણ આજે ચેન્નઈનું જે સંગ્રહાલય છે ને ત્યાં જ સચવાયેલું છે. ઓકે, આગળ નાલંદામાંથી મળી આવેલ ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિ ખાલી જગ્યા ફૂટ ઊંચી છે. કેટલા ફૂટ ઊંચી છે? તો કે 18 ફૂટ ઊંચી છે. ક્યાં મળી આવેલી છે? નાલંદામાંથી. પછી શાસ્ત્રોમાં ખાલી જગ્યા સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. બધા શાસ્ત્રોમાં સૌથી પ્રાચીન શાસ્ત્ર કયું? તો ભાઈ એનો જવાબ આવશે ખગોળ શાસ્ત્ર. કયું આવશે? ખગોળ શાસ્ત્ર છે એ સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. મહર્ષિ ચરકે ખાલી જગ્યા ગ્રંથ લખ્યો હતો. ચરક, ચરક ઉપરથી એનો જવાબ આવે ચરક સંહિતા. બસ પોતાના નામ ઉપરથી જ ગ્રંથ લખેલો છે ચરક સંહિતા. વાસ્તુશાસ્ત્ર એ ખાલી જગ્યાનું અવિભાજ્ય અંગ છે. તો ભાઈ વાસ્તુશાસ્ત્ર છે ને એ જ્યોતિષ શાસ્ત્રનું જે એક અવિભાજ્ય અંગ છે. કોનું છે? જ્યોતિષ શાસ્ત્રનું. તો જવાબ આવશે જ્યોતિષ શાસ્ત્ર. આગળ વધીએ પ્રકરણ નંબર 8 તરફ. જે સંસાધનો અખૂટ હોય કે જ્યારે ખૂટવાના જ ન હોય તેવા સંસાધનોને ખાલી જગ્યા સંસાધનો કહેવાય. તો ભાઈ એકવાર વાપરી લીધા પછી ફરીવાર પાછું એનું એ બની જાય છે તો એને કહેવાશે નવીનીકરણીય સંસાધન. ત્યારબાદ કુદરતી સંસાધનો કેવા છે? બધાને ખબર છે ભાઈ, સાતમું ધોરણ ભણતા ને સાતમા ધોરણથી હાયલું આવે છે કે કુદરતી સંસાધનો છે ને મર્યાદિત છે. કેવા છે? તો કે મર્યાદિત છે. કેવા છે? મર્યાદિત છે. ત્યારબાદ આગળ કાપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 43% વિસ્તારમાં આવેલી છે. કેટલા ટકા વિસ્તારમાં આવેલી છે? તો કે 43% વિસ્તારમાં. પછી કાળી જમીન ખાલી જગ્યા જમીન તરીકે પણ ઓળખાય છે. તો કે કાળી જમીન છે એની અંદર કપાસનો પાક સારો થતો હોવાથી એને આપણે કાળી જમીન, કપાસની કાળી જમીન તરીકે પણ ઓળખીએ છીએ, અથવા તો આપણે એને રેગુર જમીનના નામે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ ખાલી જગ્યા જમીનને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. પડખાવ જમીન એટલે કે લેટેરાઇટ જમીન, બરાબર છે. તો જોઈએ લેટેરાઇટ જમીન. પછી આગળ જોઈએ પ્રકરણ નંબર 9. ખાલી જગ્યા જંગલો સીધા સરકારી તંત્રના નિયંત્રણ હેઠળ હોય તો જવાબ આવશે અનામત જંગલો છે એ સરકારી તંત્રના સીધા નિયંત્રણ હેઠળ હોય. ભારતમાં પશુ પક્ષીઓની ખાલી જગ્યા પ્રજાતિઓ જોવા મળે છે. તો ભારતમાં પશુ પંખીઓની લગભગ 8251 પ્રજાતિઓ છે એ આપણને જોવા મળે છે. ઈસવીસન ખાલી જગ્યામાં હાથી પરિયોજના શરૂ કરવામાં આવી હતી. 1992માં હાથી પરિયોજના છે તે શરૂ કરવામાં આવી હતી. ક્યારે કરવામાં આવી હતી? 1992ની સાલમાં. ગીધ એ ખાલી જગ્યાનો સફાઈ કામદાર, કુદરતનો સફાઈ કામદાર છે ભાઈ. ગીધ કોનો છે? કુદરતનો સફાઈ કામદાર છે. ભારતમાં કુલ ખાલી જગ્યા જેટલા જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલા છે. તો ભાઈ ભારતમાં ટોટલ 18 જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલા છે. કેટલા છે? 18. ગુજરાતમાં કેટલા છે એવું પૂછાય તો ભાઈ ભારતમાં કુલ કેટલા છે? 18 છે. ગુજરાતમાં જો પૂછાય તો ગુજરાતમાં જૈવ આરક્ષિત ક્ષેત્રોની સંખ્યા કેટલી છે? તો કે 1 છે. કેટલી છે? 1. ખાસ યાદ રાખજો. વિદ્યાર્થી મિત્રો, તમે સરસ મજાનું સોલ્યુશન જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું. જો તમારે તેની પીડીએફ જોઈએ છે તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, ત્યાંથી તમને આ જે પીડીએફ છે તે મળી જશે. તો લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો, આપણો કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ નંબર ઉપર કોલ કરીને તમે મેળવી શકો છો. ભારતની શ્રમ શક્તિના લગભગ ખાલી જગ્યા ટકા લોકો ખેતીકામ સાથે જોડાયેલા છે. તો ભાઈ જવાબ આવશે 60% જેટલા લોકો. કેટલા છે? 60% જેટલા લોકો છે ખેતી સાથે જોડાયેલા છે. ખાલી જગ્યા એ શ્રમજીવીઓનું ધાન્ય ગણાય. કાલે જ આગળ ઓલા કયા પ્રશ્નમાં સમજાયું હતું? તો કે ભાઈ જોડકાવાળા પ્રશ્નની અંદર સમજાયું હતું કે બાજરી કોણ છે? બાજરી છે એ શ્રમજીવીઓનું ધાન્ય છે. તો જવાબ આવશે બાજરી. પછી ઘઉં છે એને અનાજનો રાજા કહેવાય. શું કહેવાય છે? અનાજનો રાજા, કિંગ ઓફ શું કહેવાય? વીટ. વીટ તો ઘઉંને જ કહેવાય. ઓકે, સમજી લેજો. ચાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન, જો કીધું છે ઉત્પાદન, ઉત્પાદનમાં ભારતનું સ્થાન બીજું છે. હવે સર પ્રથમ નંબરે કોણ આવે? તો ભાઈ ચાના ઉત્પાદનમાં પ્રથમ નંબરે છે ને ચીન આવે. કોણ આવે છે? ચીન. ચીન પછી ભારતનું સ્થાન બીજું છે. પછી શાકાહારી લોકો માટે ખાલી જગ્યા પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે. તો આપણે શાકાહારી જે માંસ નથી ખાતા એવા લોકો માટે કઠોળમાંથી જેને શું મળે છે? પ્રોટીન મળે છે. શું મળે છે? પ્રોટીન મળે છે. તો જવાબ આવશે કઠોળ. ભારતનું કૃષિ ક્ષેત્ર દેશના કુલ ઘરેલું પેદાશ એટલે કે જીડીપીના લગભગ ખાલી જગ્યા ટકા હિસ્સો ધરાવે છે. તો ભાઈ 17% જેટલો હિસ્સો ધરાવે છે. કેટલા ટકા જેટલો? જીડીપીના 17% જેટલા હિસ્સો. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 11. જળ એ ખાલી જગ્યા સંસાધન. તો કે જળ અખૂટ નથી, ખૂટી જશે. અમર્યાદિત એ નથી, તો કેવું છે? તો કે મર્યાદિત સંસાધન છે. ત્યારબાદ બીજો સવાલ જોઈએ. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કોણ છે? શું કીધું? પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત, કે પૃથ્વી પર મોટા ભાગનું પાણી આવે છે ક્યાંથી? ટીપ ટીપ બરસાવાની, એટલે કે વરસાદ. વરસાદને શું કહેવાય? તો કે વૃષ્ટિ કહેવાય. આગળ જોઈએ. ભારતમાં બીજી સદીમાં ખાલી જગ્યા નદીમાંથી ગ્રેન્ડ એનિકટ ભવ્ય બંધની નહેરનું નિર્માણ થયું હતું. તો જવાબ આવશે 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 કાવેરી. કાવેરી જવાબ આવશે કાવેરી. પણ જો એવું પૂછાય કે યમુના નદીમાંથી કઈ નહેરનું નિર્માણ થયું હતું? તો જવાબ લખવાનો પૂર્વીય યમુના નહેર. કઈ? પૂર્વીય યમુના નહેર. ચલો હવે પૂર્વીય યમુના નહેરનું નિર્માણ કયા વર્ષમાં થયું હતું? કયા વર્ષમાં થયું હતું? આ પ્રશ્નનો જવાબ છે તમારે મને શું કરવાનો છે? તો કે સરસ રીતે તમારે મને કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે. ક્યાં જવાબ આપવાનો છે? કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે. પૂર્વીય નહેર યમુના નહેરનું નિર્માણ ક્યારે થયું હતું? પછી આગળ જોઈએ, ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. તો સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર છે તે મિઝોરમ રાજ્યમાં જોવા મળે છે. ઓકે, ચાલો એક બીજો પ્રશ્ન. જો સૌથી ઓછું આપણને પૂછ્યું છે સિંચાઈ ક્ષેત્ર તો મિઝોરમ થઈ ગયું, બરાબર છે. અને સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર જો પૂછાય ને તો જવાબ આવશે પંજાબ. કે કયું રાજ્ય આવશે? પંજાબ રાજ્ય આવશે સૌથી વધુ, સૌથી ઓછું મિઝોરમ. તળાવો દ્વારા થતી સિંચાઈ ખાલી જગ્યાના રાજ્યમાં વધારે છે. પૂર્વ દક્ષિણ, ઉત્તર દક્ષિણ કે પશ્ચિમ અને પૂર્વ? પશ્ચિમ અને પૂર્વને તો કેમ ભેગા કરવા? ઉત્તર અને દક્ષિણ ભેગા ન થાય, પૂર્વ અને દક્ષિણ ભેગા થાય. તો જવાબ આવશે પૂર્વ દક્ષિણના રાજ્યમાં, બરાબર છે. જો કારણ કે ઉત્તર અહીંયા ઠેક નીચે તો આખો ભાગ જ આવી ગયો, પૂર્વ અહીંયા પશ્ચિમ અહીંયા, આમ કરે તો આખો ભાગ આવી ગયો, એટલે કે દક્ષિણનો અને આ ભાગ, એટલે જવાબ આવશે આપણો પૂર્વ અને દક્ષિણના રાજ્યમાં છે એ સૌથી વધારે સિંચાઈ તળાવો દ્વારા થાય છે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 15. ગાડી 15 એકા 15, ગાડી આવી અંદર. જોયો અહીંયા ધ્યાન આપો. હવે ઉત્પાદનના સાધનો ખાલી જગ્યા છે. ઉત્પાદનના સાધનો કેવા છે? તો કે મર્યાદિત છે. કેવા છે? મર્યાદિત છે. બીજો સવાલ, વિકાસશીલ રાષ્ટ્રમાં ખાલી જગ્યા મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય છે. તો ભાઈ વિકાસશીલ રાષ્ટ્રોની જે મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય ને એ ખેતી હોય, પ્રાથમિક ક્ષેત્ર હોય. કયું ક્ષેત્ર હોય? પ્રાથમિક ક્ષેત્ર. પ્રાથમિક ક્ષેત્રમાં મોટા ભાગે ખેતી જ હોય. તો જવાબ આવશે ખેતી. આનો જવાબ આવશે મર્યાદિત, આનો જવાબ આવશે ખેતી. ત્યારબાદ માતા પોતાના બાળકને ઉછેરે અને વ્યક્તિ સમાજ સેવકના કાર્ય કરે એ ખાલી જગ્યા પ્રવૃત્તિ કહેવાય. જો ભાઈ માતા છે બાળકને ઉછેરે છે, એના બદલામાં કોઈ એને આર્થિક લાભ નથી થવાનો, અને આર્થિક લાભ ન થતો હોય તો એવી પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. તો જવાબ આવશે બિન આર્થિક પ્રવૃત્તિ. ત્યારબાદ આગળ યંત્ર, ઓજારો, મકાનો, ઉત્પાદનના આ સાધનો ખાલી જગ્યા સાધનોમાં સમાવેશ થાય. જો યંત્રો થઈ ગયા, ઓજારો થઈ ગયા, મકાનો અને મકાનોના ઉત્પાદનના સાધનો, તો ભાઈ એનો સમાવેશ શેમાં થશે? મૂડીમાં થશે, શ્રમમાં થશે કે જમીનમાં થશે? તો જવાબ આવશે મૂડીમાં થશે. શેમાં થશે? કારણ કે સાધન છે, એકવાર ઉપયોગ કરીને કઈ વયું નથી જવાનું, આપણી પાસે જ રહેવાનું છે, બરાબર છે.
તો જવાબ આવશે મૂડી. મુંડી નહીં, કોણ? મૂડી. પછી અહીંયા જવાબ આવશે બિન આર્થિક. આગળ, ખાલી જગ્યા વિભાગનો સેવા ક્ષેત્રમાં સમાવેશ થતો નથી. શિક્ષણ છે, સેવા ક્ષેત્રમાં સમાવેશ થાય. બેન્કિંગનો સેવા ક્ષેત્રમાં સમાવેશ થાય. મત્સ્ય ઉદ્યોગનો થાય નહીં. તો મત્સ્ય ઉદ્યોગનો ક્યાં સમાવેશ થાય? તો કે પ્રાથમિક ક્ષેત્રમાં થાય. ક્યાં થાય? પ્રાથમિક ક્ષેત્રમાં તેનો સમાવેશ થાય છે. આગળ જોઈએ પ્રકરણ નંબર 16 શું કે છે? ખાલી જગ્યા અન્વયે ઉદ્યોગો માટેની ફરજિયાત નોંધણી પ્રથા રદ કરવામાં આવી. તો ખાલી જગ્યા અન્વયે વૈશ્વિકીકરણ, આર્થિક ઉદારીકરણ કે ખાનગીકરણ? તો ભાઈ આર્થિક ઉદારીકરણ આપણે અપનાવ્યું ને એના કારણે જે ઉદ્યોગોની ફરજિયાત નોંધણી હતી ને એને બંધ કરવામાં આવી હતી. તો જવાબ આવશે આર્થિક ઉદારીકરણ. હવે કોઈ પણ વ્યક્તિ પોતાનો ઉદ્યોગ સ્થાપી શકે છે. આર્થિક ઉદારીકરણને લીધે ખાલી જગ્યાની અસમાનતામાં વધારો થયો. ઉદારીકરણના કારણે શું થયો? તો કે આવકની અસમાનતામાં વધારો થયો. એટલે કે ગરીબો અત્યંત ગરીબ થઈ ગયા, અમીરો અત્યંત ગરીબ થઈ, સોરી, અમીરો અત્યંત અમીર થઈ ગયા. ખાલી જગ્યામાં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી હતી. તો ભારત દેશની વાત થાય છે. અહીંયા આગળ લખવાનું ભૂલી ગયા છે કે ભારતમાં ઈસવીસન ખાલી જગ્યામાં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી. તો જવાબ આવશે 1991. શું આવશે? 1991. તો જવાબ આવશે 1991. WTO વિશ્વ વ્યાપાર સંગઠન, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન ભેદભાવ વગર ખાલી જગ્યા વેપારને પ્રોત્સાહન પૂરું પાડે. રાષ્ટ્રીય, પ્રાદેશિક કે આંતરરાષ્ટ્રીય? ભાઈ જો વર્લ્ડ વિશ્વ આવ્યું, વિશ્વ આવે એટલે આંતરરાષ્ટ્રીય જ હોય. તો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય વેપાર. બરાબર. ખાલી જગ્યાને લીધે ઇજારાશાહીને વેગ મળ્યો છે. ઇજારાશાહી એટલે કે કોઈ પણ એક બિઝનેસ હોય તો એની ઉપર કોઈ એક પેઢી કે કોઈ વ્યક્તિ કે કોઈ કંપનીનું જ વર્ચસ્વ હોય, બીજા કોઈ એની એ બિઝનેસ ઉપર પોતાનો હક જમાવી શકતા નથી હોતો, તો એને આગળ આવવા દેવામાં આવતા નથી, તો એને કહેવાય ઇજારાશાહી. તો એ કોના લીધે વેગ મેળો? આર્થિક ઉદારીકરણના લીધે, ખાનગીકરણના કારણે કે વૈશ્વિકીકરણના કારણે? તો જવાબ આવશે ખાનગીકરણના કારણે. કોને? ખાનગીકરણના કારણે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 17. ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ WHO ના નિયામક ખાલી જગ્યાએ રજૂ કર્યો હતો. તો જવાબ આવશે બ્યોડ ઓરોએ. કોણે? બ્યોડ ઓરેએ. ત્યારબાદ આગળ ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ ખાલી જગ્યા ટકા જોવા મળ્યું હતું. તો ભાઈ ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ છે લગભગ 16.63% જેવું જોવા મળ્યું હતું. કેટલું ટકા જોવા મળ્યું હતું? 16.63%. ચાલો એક કોમેન્ટ કરવાનું છે તમારે મને. શું કરવાની છે? કોમેન્ટમાં મને જવાબ આપવાનો છે કે ભાઈ ભારતમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા જોવા મળ્યું હતું? ભારતમાં ગરીબીનું પ્રમાણ. ચાલો કોમેન્ટ કરજો મને આનો આન્સર ફટાફટ. પછી ભારતમાં ગરીબાઈનું સૌથી ઊંચું પ્રમાણ ખાલી જગ્યા રાજ્યમાં છે. ગરીબી સૌથી વધારે કયા રાજ્યમાં છે? તો ભાઈ આવશે છત્તીસગઢ રાજ્યની અંદર છે. ચલો, સૌથી ઊંચું પ્રમાણ કીધું, સૌથી નીચું પ્રમાણ પૂછે તો કયું રાજ્ય આવશે? તો કે આવશે ગોવા. કયું આવશે? ગોવા. આગળ જોઈએ, આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વ્યાજબી દામ એ ખાલી જગ્યાનું સૂત્ર છે. તો ભાઈ કઈ યોજનાનું? તો કે મનરેગા. મનરેગાનું પૂરું નામ શું છે? તો કે મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર, બરાબર છે. પછી જાહેર વિતરણની પ્રણાલી એટલે શું? તો એને પીડીએસ કહેવાય, પીકેએલ કહેવાય કે એટીએસ કહેવાય? તો એને કહેવાય PDS, public distribution service. Okay, આગળ વધીએ. ઓ my God વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર છે એ સંપૂર્ણપણે થાય છે. સોરી, ચેપ્ટર નહીં, આપણા આજે પ્રશ્ન છે. કયા પ્રશ્ન છે? તો કે ખાલી જગ્યાવાળા પ્રશ્ન અહીંયા આપણા પૂરા થાય છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.